આહાર ખાનારને તમોગુણી કહેવાય છે ને તમોગુણની વૃદ્ધિમાં મૃત્યુ થનાર મનુષ્ય પશુ, પક્ષી અને ઝાડ પાનમાં જન્મ થાય છે. આ ગીતા અધ્યાય 14 શ્લોક 15માં પુરાવો છે. તો એકાંતમાં નાભીમાં ઉતરીને લાભ ઉઠાવો, ત્યાં મતલબ ખજાનો ભર્યો છે. તો પ્રાણનો ચૈતન્ય પરમાત્માના બે છેડા છે. પ્રાણ ચૈતન્યના પરમાત્માના બે છેડા છે. એક છેડો તે શરીરમાં આત્માને નાભીમાં છબેલો છે અને તેમાં જ બીજો છેડો બહાર તે મોટો ભંડાર, તે આ પરમાત્મા રૂપી મોટો ભંડાર છે અને તેમાંથી મર્યાદિત ભાગ મનુષ્યને હૃદયમાં જ પરમાત્માએ આત્મારૂપી અંશ આપ્યો છે. રોહિદાસ, એ રોહિદાસ સંત ન સુએ, એ રોહિદાસ સંત ન સુએ, દિવસ ન કીજીએ સવાર. એ નિજ દિન, એ નિશ દિન રામ સમરો, એ છોડી સકલ પતિવાદ. ભાઈ, કાલ કરતા આજ કર, આજ કરતા અબ કર, ચલા જાએગા તેરા શ્વાસ તો ફિર કરેગા કબ? આ કબીર કહે છે કે ભાઈ, સમય એક દી ચાલ્યો જશે તો કાલે કરીશ, કાલે કરીશનું આળસ છોડી અને અત્યારે કરવા જેવું છે એ સાધના કર. આ શરીરમાં તારું જે આભા મંડળ વધારવાનું છે તે મતલબ મૂડી વધારી લે ભાઈ. તો અત્યારે કારણ કે મનુષ્ય ગમે એટલી ભૌતિક ઉન્નતિ કરી લે, પણ અંતર્મુખ થયા સિવાય શાંતિ મળતી જ નથી. પ્રાણ એ ભૂતાત્મા છે, તેને હંસ આત્મા પણ કહેવાય છે. મનુષ્ય પોતે જ જાતિ, કુળ, નામ, રૂપના બંધનમાં, સંસ્કારમાં પડે છે. તે ભક્તિ કે જ્ઞાન વડે આ સંસ્કારના ભેદને છોડીને પ્રાણાયામ તત્વમાં જ પ્રવેશ થાય છે. પ્રાણાયામ તત્વ પ્રવેશ થાય છે ત્યારે જ તે સફળ થાય છે. તો પ્રાણ યોગ સાધનામાં કહ્યું છે કે હંસધ્વનિથી શ્વાસોશ્વાસ સાથે જીવ અજંપા જાપ જપે તો હોય. અજંપા એટલે યાદ રાખજો, ઘણા પૂછે છે અજંપા એટલે શું? મૌન થઈ જવું, કાંઈ પણ વાણીથી ન બોલવાનું, 52ની બારે નીકળી જવાનું, જેને કહેવાય અજંપા. તો દેહ ભાવની મમતાને છોડી દેવી છે. ભગવાનનું પ્રાણમય સ્વરૂપ જડ ચેતન વચ્ચેનો સેતુ છે. પ્રાણમય કોષ અને અન્નમય કોષ કહેવાય છે. એક બાજુ ઇન્દ્રિયો છે અને બીજી બાજુ મન છે. પ્રાણ તે બંનેની વચમાં મધ્યમ સ્થિતિ છે. આ મધ્યમ પ્રાણનું હૃદયમાં રહેલ આત્મા સાથે સીધો સંબંધ છે. પ્રાણની ગતિ જ્યારે ઊર્ધ્વ ગતિ આમ ઉપર ચડે છે ત્યારે મનુષ્યની માનવમાંથી વિરાટ બનાવે છે. આ સાત ચક્રમાં જે આવે, મૂલાધાર ચક્રથી કરી અને આ સહસ્ત્ર ચક્ર સુધી, જે મતલબ કે આ અહીંયા જે બે વાલ છે એમાં એક પિટ્યુટરી અને પિનિયલ, એમાં એક પિનિયલ અને પિટ્યુટરી વડે આ સૂચિ અહીંયા છે, એના આ દબાવો તો યાદશક્તિ વધશે અને લોહીમાં સર્ક્યુલર સારું ફરશે. તે એ માણસ વામનમાંથી વિરાટ બની જાય છે. આ પ્રાણની યોગ ક્રિયા વડે ઊર્ધ્વ ગતિ અનાયાસે નિરંતર થતાં નાદ, આ તમે આ કાનમાં જે અવાજ આવે રહ્યો એ નાદનો અનુભવ થશે અને આ સૂક્ષ્મના નાદમાં એ છે. આ નાદ વૃદ્ધિને અંદર ખેંચી જાય છે અને ચિત્ત સહેજ ભાવે એકાગ્ર બની જાય છે. પ્રાણ અને ચિત્તની એકતાથી આ શરીરમાંથી અહમ છૂટી જાય છે ને તે જ સમયે આ ચક્રોના પ્રકાશનો અનુભવ થાય છે. જો મૂલાધાર ચક્ર ખુલ્યો હશે તો અહીંયા તમારી આંખની આ ખાંચામાં લાલ કલર દેખાશે. તો જે જે ચક્ર ખુલ્યો હશે તે તે કલર ત્યાં દેખાશે. તો આ સ્થિતિમાં આત્મા પોતાના સતુચિત અનંત સ્વરૂપનો અનુભવ કરે છે. આજ અજંપા જાપ, કોઈ મંત્રને રટણ કરવાની જરૂર નથી, ખાલી આપણી દ્રષ્ટિને સ્થિર કરવાની છે. તો શ્વાસોશ્વાસનું ધ્યાનથી નિરીક્ષણ કરવું, એની સાથે કોઈ પણ નામ, મંત્ર કે રૂપને જોડવા નથી. જો નામ, મંત્ર કે રૂપને જોડવાથી સંબંધ પાછો સંપ્રદાયની સાથે બંધાઈ જાય છે તો પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય. વળી નામ, મંત્ર કે રૂપને જોશું તો તેવા તરંગો બને છે અને એ બીજા જન્મમાં વળી ભોગવા પડે છે. પણ આપણે તો પોતાના ચેતન આત્માના તરંગો બનાવવા છે અને સર્વે રોગને કાઢવાના છે. શરીરનો રોગ કદાચ ન નીકળે પણ ભવરોગ ચોક્કસ નીકળે છે. એ માટે આપણે શુદ્ધ શ્વાસને સહારે લેવો છે. તો શુદ્ધ શ્વાસ તેને જ કહેવાય છે કે કોઈ પણ નામ, મંત્ર કે રૂપને જોડવું કે જોવું નથી, ત્યારે શુદ્ધ શ્વાસ ગણાય છે. તે શુદ્ધ શ્વાસથી તરંગો બનાવવા છે. તે શ્વાસથી ધ્યાન હટી જવાથી તો મનમાં વિચારોમાં ફસાઈ જવાય છે, પણ શ્વાસોશ્વાસનું ધ્યાનપૂર્વક નિરીક્ષણ કરવાથી અંતર્મુખ બની આંખો બંધ કરીને શરીરને ઢીલું કરીને બેસો.
અને ધ્યાન શ્વાસોશ્વાસમાં રાખો. શ્વાસ ચલાવવાનો નથી, પરંતુ ચાલતા શ્વાસ ઉપર જ ધ્યાન રાખવાનું છે અને પછી લક્ષ્ય નાભીમાં રાખવો છે. કદાચ મનમાં વિચારો આવે તો તરત જ ધ્યાનને પાછું શ્વાસની ક્રિયા પર રાખો અને શ્વાસોશ્વાસ જોતા રહો. ધીરે ધીરે ફાવટ આવી જશે અને તમારું શરીર, મન શાંત, હળવું થશે અને પરમાત્માનો અનુભવ નાભીમાં થશે. તો એ નાભી બેઠ ગગન ગજાવે, એ નાભી બેઠ ગગન ગજાવે, આઠે પોર આનંદ ચલે પાધરે પક્ષી માર્ગે, મિલાવે સુરત ચંદા રવિ. સુરતાને નિહાળે નિજ શ્વાસને, નાભી કમળ નિસ્તાર. તો ભાઈ, આ ભાઈ આપણી સુરતા જે છે ને, જ્યાં ત્યાં દોડેરી, ગંગા જાઉં, જમના જાઉં, કેદારનાથ જાઉં, તે આ સુરતાને પરમાત્મા સાથે મતલબ કે પીણાવી દો તો આ દેહ શ્વાસનો વાળો તૂટે, દાસ આનંદ પાવો અપાર. તો અંત:કરણની શુદ્ધિ એ સદગુરુની પ્રસાદી છે. સાત્વિક આહાર લો અને સત્ય પરમાત્માનો અનુભવ તે સદગુરુની પ્રસાદી છે. તો મુક્તનો અનુભવ એ તે સદગુરુની પ્રસાદી છે. આ મોક્ષ અનુભવે તે પરમાત્મા સદગુરુની પ્રસાદી છે. તો આપણે સર્વે જાગૃત રહીએ અને બાળકોને સહજ ભાવથી પરમાત્માને સદગુરુ કરાવે. તે જુઓ, તે બાળકોને આપણે માતા પિતા ભેગા થઈને જ આ જ્ઞાન આપીએ. તો જુઓ, માતા પિતા શરીર ઉપર બાળક હાથ મૂકે છે, તે સહજ ભાવ કર્મથી બાળકોનું બંધન લાગતું નથી. તેથી બાળકોને કે માતાને તે કર્મનો વિકાર ઉત્પાદન થતો નથી. તે કર્મને સહજ ભાવ ઉત્તમ કહેવાય છે. વળી તે શરીર ઉપર ડૉક્ટર હાથ મૂકે તો રોગ તપાસવા છતાં ક્યારે વિકાર જાગતો નથી, કારણ કે શુભ ભાવનું કર્મ મધ્યમ કહેવાય છે. હવે જે પોતાનો પતિ તે શરીર ઉપર હાથ મૂકવાથી બંને પત્ની પત્નીમાં કામભોગનો વિકાર જાગે છે. તો વિષયોના વિકારવાળું કર્મની આસક્તિ થતું કર્મથી દુઃખ ભોગવવું પડે છે. તો જે આસક્તિ ભાવે ખાવું, પીવું, જોવું, સપરસવું, બોલવું અને સૂંઘવું વગેરે રોગ થાય છે, તો પરમાત્મા પ્રાપ્તિની લગ્ની લાગે છે. વાંચો પાના નંબર. અચ્છા, તો બીજાના વર્ત કંઈક કેમ પહોંચાડવી? અચ્છા, હાલ હાલ છે. હવે હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી મારી વાણી વિરામું છું.